રાજકોટમાં હત્યાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. એવામાં શાપર વેરાવળમાં યુવકને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. 20 વર્ષીય યુવક જયદીપ મકવાણાની હત્યા કરવામાં આવી છે. હત્યા પૈસાની લેતી દેતીમાં કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગઈકાલે રાત્રિના સમયે આ બનાવ બન્યો હતો. ઈજાગ્રસ્ત હાલતમાં જયદીપને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન જ તેણે દમ તોડ્યો હતો. હાલ જયદીપ મકવાણા નામના આ યુવકના મૃતદેહને પીએમ માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર બનાવની જાણ થતાં જ શાપર વેરાવળ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બનાવ એવો બન્યો હતો, પાનની દુકાનવાળા છે ત્યાંના, એને મારે 3000 રૂપિયા મારું નામું દેવાનું હતું. હું દવાખાનાના કામે 2-3 દિવસ બહાર ગયો હતો. પછી મને મેસેજ કરીને ગાળું દીધી હતી કે ફોન કેમ નથી ઉપાડતો ને એમ. મેં કીધું સોમવારે આવીને તને પૈસા આપી જાય. તો સાંજે હું પૈસા દેવા ગયો ને તે 4-5 જણા હતા, એને મારી ઉપર હુમલો કર્યો. તો મારો ભત્રીજો ત્યાંથી બાઇક લઈને નીકળતો હતો ને તો જોઈ ગયો કે મારા કાકા ઉપર આવું કર્યું છે, તો એ વચમાં પડ્યો, તો એને છરી મારી દીધી.
આ લોકો કોણ હતા?
એ પાન એ બે જણા છે ને પાનની દુકાનવાળા છે બે ભાઈ, એના ભેગા કોક એના સાગરીતો હતા 3 જણા.
કોણ લોકો તો કઈ કઈ જગ્યાની ઘટના છે? કઈ જગ્યાનો બનાવ છે?
વેરાવળ શાપરનો.
અને હાલ આપની શું માંગ?
મારી માંગ છે એની સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય અને એને સજા સારી મળે એવું.
કેટલા રૂપિયાનો સમગ્ર?
3000 રૂપિયાનો સાહેબ.